બનાસકાંઠામાં પાલનપુરમાં નગરપાલિકામાં કેશિયર તરીકે ફરજ બજાવતા ઇરફાન સૈયદને ફરજ પરથી સસ્પેન્ડ કર્યા છે. પોલીસ તપાસ કર્યા પહેલા જ વગર સસ્પેન્ડ કર્યા હોવાના આક્ષેપ કર્યા છે. ત્યારે પાલનપુર નગરપાલિકાના યુઝર આઈડીનો રાત્રે ઉપયોગ કરી તેમાં રકમ ઉડાડી દેવાની અને પાલિકાના ટેક્સની કામગીરી રાત્રે પણ કરવામાં આવી હોવાની ચર્ચાએ જોર પકડ્યું છે. નગરપાલિકાના અગાઉ પણ ચેક કાંડમાં પોલીસને હજુ સુધી અસલી ગુનેગાર પકડવામાં ફાંફા છે, ત્યારે વધુ એક ટેક્સ કૌભાંડ સામે આવ્યું છે. પાલિકાનું ઘરવેરા વિભાગનું આઈડી હેક કરી ટેક્સમાં કૌભાંડ આચર્યું છે તેવું સામે આવ્યું છે. અગાઉ પણ નગરપાલિકામાં ચીફ ઓફિસર અને બેંક એકાઉન્ટની સહીથી બેંકમાંથી ચેકબુક મેળવી અને સત્યાવીસ લાખના ચેક બેંકમાં નાખી અઢાર લાખ ઉચાપતનો મામલો સામે આવ્યો હતો.
ઘટનામાં મારે આઈડીથી કોઈ કોમ્પ્યુટર ઓપરેટરે કે કોઈએ બી અમારા સાથે ચીટિંગ કરેલી છે, ફ્રોડ કરેલું છે. પાછલી બાકી એક મિલકતમાંથી ઉડાડી છે, જે હકીકતમાં આઈડી અમારા જોડે હોતી જ નથી. આઈડી પાસવર્ડ કોમ્પ્યુટર ઓપરેટરના જોડે હોય છે અને માત્ર ને માત્ર કેશિયરને ખાલી એનો હિસાબ મળી રહે એટલા પૂરતું જ ચાર પાંચ જે કેશિયરો હતા એમને આઈડીઓ બનાવીને આપ એમની આઈડીઓ કોમ્પ્યુટર ઓપરેટર જ બનાવતા હોય છે ને એ કેશિયરને આપવામાં આવતી નથી ને કોમ્પ્યુટર ઓપરેટરો જે આઈડીનો ઉપયોગ કરતા હોય છે. એ બાકીના જે ચાર પાંચની આઈડીઓ બનાવી છે એ માત્ર સાંજે હિસાબ મેળવવા માટે ચાર પાંચ કાઉન્ટર હોય તો કે કેની આઈડીમાં કેટલા પાવતીઓ બનીને હિસાબ મેળવવા પૂરતું જ હોય છે. એ આઈડીનો ઉપયોગ કોમ્પ્યુટર ઓપરેટર જ કરે છે ને એ જ બનાવે છે.
એ તો આપે પોલીસ ફરિયાદ કરી હતી?
હા, આમાં પોલીસ ફરિયાદ મેં કરેલી છે.
બરોબર.
મારા
તો નગરપાલિકા દ્વારા આપના પર જે હુકમ કર્યો છે, શું હુકમ કર્યો છે?
હા, નગરપાલિકામાંથી ફરિયાદી હું છું તો પણ નગરપાલિકાએ મને ફરજ મોકૂફ કરેલી છે.
એકચ્યુઅલી વાત એવી હતી કે નગરપાલિકાનું જે ટેક્સનું માગણું હોય એમાં પાછલી બાકી સમહાવ કોઈક રીતે દૂર કરી દેવામાં આવ્યું હતું. એક મહિના પહેલાં અમારા ધ્યાનમાં આવેલું અને અમે એ એજન્સીને પણ કહ્યું હતું કે તમે આ ખોટું કર્યું છે, પૈસા ભરી દો. પૈસા એજન્સીએ ભર્યા નહીં, એટલે પછી અમે જે તે કર્મ જેનું આઈડી જેનું યુઝર આઈડી હતું એ કર્મ, કારણ કે યુઝર આઈડી પાસવર્ડ એની જોડે જ હોય. એ એમ કહેતા હોય કે ભાઈ મારું મેં નથી કર્યું, પણ પાસવર્ડ તો તમારો જ છે, તમે કોકને આપ્યો હશે કોઈ ઓપરેટરને. એ એ એ કર્મચારીને અમે નોટિસ આપી હતી, એનો ખુલાસો લીધો હતો અને ત્યારબાદ પણ મને એવું લાગ્યું કે હજુ એમના જે ખુલાસો રજૂ કર્યો છે યોગ્ય જણાતો નથી, માટે એમને ફરીવાર એક બીજી નોટિસ આપી અને મેં બીજા મુદ્દાઓ બાબતે છણાવટ કરવા ખુલાસો પૂછ્યો જે મને યોગ્ય નહીં જણાતા. મેં એમને અત્યારે હાલ પૂરતા એમને સસ્પેન્ડ કર્યા છે, એમને બરતરફ નહીં કર્યા. સસ્પેન્શન એટલા માટે હોય કે ગુજરાત શિસ્ત અને અપીલના નિયમ મુજબ જ્યારે કોઈ એના વિરુદ્ધની કોઈ કાર્યવાહી કે ખાતાકીય તપાસ કરવાની હોય તો એને ડિપાર્ટમેન્ટમાંથી દૂર રાખવો જોઈએ, જેથી કોઈ ખાતાના બીજા કોઈ ડોક્યુમેન્ટો જોડે ચેડા ના થાય માટે એને સસ્પેન્ડ, સસ્પેન્શનની કોઈ સજા નથી. અને સસ્પેન્ડ કર્યા પછી અમે તાત્કાલિક અસરથી એની ઉપર એક ઇન્ક્વાયરી કમિટી નિમી દીધી છે. એ ઇન્ક્વાયરી કમિટી આ જાન્યુઆરીના બોર્ડ પહેલાં અમને રિપોર્ટ આપશે અને એમાં જે કોઈ તથ્ય આવશે એ નિર્ણય થવા સારું સામાન્ય સભાને મૂકવામાં આવશે. અને વધુમાં આ જે કર્મચારીએ ફરિયાદ પોલીસમાં નોંધાવી છે તો એ અંગે પોલીસ પણ પીઆઈ આજે આવે ત્યાંની તપાસ કરી રહ્યા છે. અમારે તો સારું છે, દૂધનું દૂધ અને પાણીનું પાણી અલગ થઈ જશે.